નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ગુરુકુલ સુપાના વિદ્યાર્થીઓ દ્વારા માટીના ગણપતિ બનાવી પર્યાવરણ જાગૃતિનો સંદેશ અપાયો. નવસારી જિલ્લામાં પર્યાવરણને બચાવવા માટે માટીના ગણપતિની મૂર્તિઓનો ઉપયોગ કરવા અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જનજાગૃતિ ફેલાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિના વિસર્જનથી થતા જળ પ્રદૂષણ અને પર્યાવરણને થતા નુકસાનને ધ્યાનમાં રાખીને માટીની મૂર્તિઓ પર્યાવરણનું રક્ષણ કરવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સંદેશ નવસારી જિલ્લા તંત્ર અને નગરપાલિકા દ્વારા સક્રિયપણે પ્રસારિત કરવામાં આવી રહ્યો છે. આ પહેલના ભાગરૂપે મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપાની અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ હેઠળ બેગલેસ દિવસની ઉજવણીના ભાગરૂપે માટીના ગણપતિ બનાવી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો. વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નવસારીની જીઆઈડીસી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ વોલીબોલ અને કબડ્ડી ટુર્નામેન્ટમાં ઝળક્યા. વીવીપી રાજકોટમાં યોજાયેલ જીટીયુની આંતરઝોન વોલીબોલ ટુર્નામેન્ટ ભાઈઓમાં ઝોન પાંચમાં સુરતનું પ્રતિનિધિત્વ કરનાર જીઆઈડીસી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજની ટીમ ચેમ્પિયન થઈ. આ ટીમ અગાઉ ચાર આઠ બે હજાર પચીસના ઝોન પાંચની ટુર્નામેન્ટ જે જીઆઈડીસી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાયેલી હતી, એમાં વિજેતા થઈ રાજકોટ મુકામે રમવા ગઈ હતી. આ સ્પર્ધામાં ટીમના કેપ્ટન દીપેન ટંડેલની આગેવાનીમાં નીલ ટંડેલ, નીવ ટંડેલ, રાહી ટંડેલ, ધ્રુવ ટંડેલ, હેનિલ ટંડેલ, રોશન ટંડેલ, નીલ ટંડેલ, સ્મિત ટંડેલ, માધવ ટંડેલ, ધ્રુવ બડકાઈ અને તપસ્સુ ટંડેલે પોતાનું કૌશલ્ય બતાવતા ટીમ સતત છેલ્લા ત્રણ વર્ષથી પ્રથમ ક્રમે રહી હેટ્રિક સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ખેરગામના ઉપસરપંચની સર્વાનુમતે વરણી. થોડા દિવસો પહેલા સ્વરાજ્યની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેરગામ તાલુકાના જામનપાડા ગામે બે સભ્યની ચૂંટણી થઈ હતી, જેમાં ભાજપ તરફથી ઉમેદવારી નહીં કરીને બે બેઠક કોંગ્રેસના ઉમેદવારને બિનહરીફ ધરી દેવામાં આવી હતી. પરિણામે પાંચ પાંચ સભ્યો બંને પક્ષના થયા હતા. ઉપસરપંચની નિમણૂક માટે બંને પક્ષે સંમત થઈ ભાજપના ચુસ્ત અને સમર્પિત કાર્યકર ધીરુભાઈ મહાલાની પસંદગી કરવામાં આવતા તેમને બિનહરીફ ઉપસરપંચ પદે નીમવામાં આવ્યા, જેમને સભ્ય પ્રવીણાબેન, લલિતાબેન, રીનાબેન, સરપંચ કોકિલાબેન, વરિષ્ઠ નેતા કરસનભાઈ, ડોક્ટર અમિતભાઈ તથા સભ્યોએ અભિનંદન પાઠવી શુભકામનાઓ આપી હતી.
વાંસદા તાલુકાના પ્રતાપનગરના યુવાનનું અકસ્માતમાં મોત. ચીખલી તાલુકાના રાનકુવા ખાતે શ્રીજી આગમન યાત્રા જોવા ગયેલ પ્રતાપનગરનો વીસ વર્ષીય પ્રતિક ઉક્કડભાઈ પટેલ પોતાની બાઇક નંબર જીજે જીરો છ સીએ જીરો છસો વીસ લઈ રાત્રે અગિયાર એક વાગ્યે પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન કુકેરીના રાજપૂતનગર નજીક રસ્તા પર અંધારામાં ઊભી રખાયેલ એક ટ્રક નંબર જીજે એકવીસ વાય સોળ પંચાવનની પાછળ પ્રતિકની બાઇક ભટકાતા તેને કપાળના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં પ્રતાપનગરના ગ્રામજનો અકસ્માત સ્થળે પહોંચી ગયા હતા. આ દુઃખદ ઘટનાને લઈને પ્રતાપનગરના યુવાનોમાં શોક પ્રસર્યો હતો. આ અકસ્માત અંગે મૃતકના પિતા ઉકળભાઈએ વાંસદા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નવસારીની નારણલાલા લો કોલેજના કાનૂની વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં લહેરાવ્યો પરચમ. નવસારી સ્થિત નારણલાલા લો કોલેજના વિદ્યાર્થીઓએ બીકેએમ સાયન્સ કોલેજ વલસાડમાં યોજાયેલ વાદ વિવાદ તથા ભાષણ કલા સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરી કોલેજનું નામ રોશન કર્યું. કોલેજ તરફથી ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી ત્રણ વિદ્યાર્થીઓએ વિજેતા સ્થાન મેળવ્યું, જેમાં રાજપૂત પ્રાજલે પ્રથમ સ્થાન, સાક્ષી માસ્ટરે દ્વિતીય સ્થાન તેમજ પ્રજાપતિ નિશા શ્યામલાલે ચતુર્થ સ્થાન મેળવી સફળતા મેળવી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કેતનાએ વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા. સ્વદેશી અપનાવોનો નકલી નારો આપીને પાછલા બારણેથી વિદેશી કપાસ ભારતમાં આયાત કરવાના હલકી કક્ષાના નિર્ણયનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મોદી સરકાર દ્વારા કપાસની આયાત ઉપરનો ટેક્સ શૂન્ય કરવામાં આવ્યો છે, જેના કારણે વિદેશી કપાસની ખૂબ આયાત થશે અને ભારતના ખેડૂતોએ ઉત્પાદિત કરેલા કપાસના પૂરા ભાવ નહીં મળે. આમ સ્વદેશીના નામે છેતરપિંડી કરી રહેલ ભાજપના નિર્ણયનો વિરોધ આપ દ્વારા નવસારી સહિત આખા ગુજરાતમાં કરવામાં આવ્યો.
અજાણી લાશના વાલી વારસની તપાસ કરવા બાબત. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ભાગળ બ્રાહ્મણ ફળિયા ગ્રાઉન્ડની સામે ખડકુવા ખાડીથી ગત તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ કોઈ અગમ્ય કારણસર ઊંડા પાણીમાં ડૂબી જવાથી મરણ ગયેલી લાશ મળી આવી હતી. કોહવાઈ ગયેલી હાલતમાં મળી આવેલ અજાણ્યા પુરુષની લાશ ઉંમર વર્ષ આશરે ચાલીસથી પચાસ, શરીરે કાળા કલરનો ફૂલબાઈનો શર્ટ જેના ઉપર સફેદ કલરની ફૂલવાળી ડિઝાઇન છે તથા કમરના ભાગે કાળા કલરનો પેન્ટ તથા ચીકણી કલરનો જાંઘિયો જેના ઇલાસ્ટિક પર અંગ્રેજીમાં બિગ બર્ડ લખેલું છે. આ ઈસમ શરીરે મધ્યમ બાંધાનો તથા ઊંચાઈ આશરે પાંચ ફૂટ ત્રણ ઇંચ જેટલી છે. આ ઈસમના વાલી વારસો ગણદેવી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગણદેવી દ્વારા અખબારી યાદીમાં જણાવાયું છે. ગણેશ સિસોદરા ગામની નવયુવતી ગુમ. ગણેશ સિસોદરા બ્રાહ્મણ ફળિયો, તાલુકો જિલ્લા નવસારીના રહેવાસી કિરણકુમારી કછુઆરામ શંકરજી પુરોહિત ગત તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના કલાક ત્રેવીસ ત્રીસથી બાવીસ આઠ બે હજાર પચીસના કલાક બે વાગ્યા સુધીના આસપાસ પોતાના ઘરેથી કોઈકને કહ્યા વગર ક્યાંક ચાલી ગયેલ છે. તેણી ઉંમર વર્ષ વીસ, શરીરે પાતળા બાંધાની અને રંગે ઘઉંવર્ણ અને ઊંચાઈ આશરે પાંચ ફૂટ ત્રણ ઇંચ તથા લાંબા કાળા અને વાકડિયા વાળ છે અને તેણીએ શરીરે આકાશી બ્લુ કલરનો પંજાબી ડ્રેસ પહેરેલ છે અને તેણીના શરીરે કોઈ ટેટુ નથી અને તેણીએ ધોરણ બાર સુધી અભ્યાસ કરેલ છે અને ગુજરાતી, રાજસ્થાની, હિન્દી તથા અંગ્રેજી ભાષા જાણે છે. જે ગુમ થયેલ છે, જેના અંગે કોઈને જાણકારી મળે તો પોલીસ ઇન્સ્પેક્ટર નવસારી રૂરલનો સંપર્ક કરવા અખબારી યાદીમાં જણાવાયું છે. ખારેલ ઓવરબ્રિજ નીચે ખાડાઓનું સામ્રાજ્ય. ગણદેવી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ ખારેલ ઓવરબ્રિજ નીચે પડેલ ખાડાઓને લઈને વાહન ચાલકોમાં ભારે આક્રોશ ફેલાયેલો જોવા મળે છે. આ ખાડાઓને લઈને સતત અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે, છતાં તંત્ર બેદરકારી દાખવી રહ્યું છે. ખારેલ ઓવરબ્રિજ નીચેનો માર્ગ ચોવીસ કલાક ધમધમતો રહે છે, કેમ કે અહીંથી નાસિક સાપુતારા જવા માટે ટૂંકો માર્ગ હોય ભારે વાહનો પણ આ માર્ગનો વધુ ઉપયોગ કરે છે. અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. અહીંથી પસાર થતા ભારે વાહનો ખાડાઓને લઈને ભયજનક રીતે હાલક ડોલક થાય છે, જે એક દિવસ ગંભીર અકસ્માત નોતરશે એવું લાગી રહ્યું છે. આમ એક ખાડો તો એટલો મોટો છે કે અહીં બેરિકેડ મૂકવાની ફરજ પડી છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો કેટલાય દિવસથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, છતાં હાઈવે ઓથોરિટી અહીં ખાડા પૂરવાની તસદી લેતી નથી, જે એક ગંભીર બાબત છે. તો ખાડાઓનું મરામત તાત્કાલિક ધોરણે થાય જરૂરી બની રહ્યું છે.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વાંસદાના માનકુનિયા રાયબોર જૂથ ગ્રામ પંચાયત વિભાજન અંગેની દરખાસ્ત ફાઇલ કરાઈ. વાંસદા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને ગામના વધુ સારા વિકાસ, સુવિધા અને લોકોની સુખાકારી વધારવા ગ્રામજનો દ્વારા માનકુનિયા રાયબોર જૂથ ગ્રામ પંચાયત વિભાજન માટે મોટી સંખ્યામાં ગ્રામજનો, તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન, જિલ્લા પંચાયત ન્યાય સમિતિના અધ્યક્ષ બાપજીભાઈ ગાયકવાડ તથા વાંસદા સંગઠન મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા વિભાજન અંગેની દરખાસ્ત ફાઇલ આપવામાં આવી હતી. આ ગ્રામ પંચાયત વિભાજન માટે વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા પણ વિશેષ ભલામણ કરવામાં આવી છે. સિસોદરા કન્યા શાળાના શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાઠોડની કલા મહાકુંભમાં અનેરી સિદ્ધિ. નવસારી જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારી મુકામે યોજાયો હતો, જેમાં સિસોદરા કન્યા શાળા, તાલુકો જિલ્લો નવસારીના ભાષા શિક્ષિકા ડોક્ટર ફાલ્ગુની રાકેશભાઈ રાઠોડે કાવ્યલેખન સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. તેમજ તેઓ ત્રણ વર્ષથી વિજેતા બન્યા છે. આગામી ઝોન કક્ષાએ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. શાળાનું ગૌરવ વધારવા બદલ શાળાના આચાર્ય જતીનકુમાર ટંડેલ અને સમગ્ર શાળા પરિવાર, એસએમસી સભ્ય, સીઆરસી, બીઆરસી, ટીપીઈઓ, ડીપીઈઓ સાહેબો વગેરેએ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ આગળ ઝોન કક્ષા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. પડઘા ગામે એકતાલીસ યુવાનોનું રક્તદાન. પડઘા ગામે યોજાયેલ આ શિબિરનું આયોજન ધ્યાનાકર્ષક હતું. વરસાદી માહોલ હોવા છતાં કાર્યકરો મહોલ્લામાં જ રક્તદાતાઓને લઈ આવતા હતા. એકતાલીસ યુવાનોનું રક્તદાન થયું હતું. ડોક્ટર રાજન શેઠજી, ડોક્ટર સંજય આહિર, તુષારકાંત દેસાઈ, ડોક્ટર ધર્મેશ કાપડિયા તથા વન બ્લડ અનાવિલના કાર્યકરો નીલ નાયક વગેરેની હાજરી પ્રેરણાત્મક હતી. આયોજકો પ્રકાશ નાયક, અરવિંદ નાયક, મુકેશ નાયક, સુરેશ પટેલ, સરપંચ સુશીલાબેન હળપતિએ રેડક્રોસ ટેકનિશિયનો, ડોક્ટરો વગેરેનું અભિવાદન કરી રક્તદાતાઓને આકર્ષક ભેટ આપી હતી. અર્થનાયક અને પ્રીતિ નાયકની ઉદ્ઘોષણાએ કેમ્પને મહેકતો કર્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્યાસી ટકા તો સાંજે બાણું ટકા રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।